નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલના ઓડ ફળિયા ખાતે ઓમકાર યુવક મંડળ દ્વારા શિવ શક્તિ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે ખાસ કરીને હાલોલ બ્રાન્ચ શાળાના વિદ્યાર્થીઓ માટે ગરબા કાર્યક્રમ યોજાયો હતો. આ ગરબા મહોત્સવના પ્રસંગે બ્રાન્ચ સ્કૂલના નાના બાળકો પરંપરાગત વેશભૂષામાં ગરબે ઘૂમ્યા હતા. સાથે જ શિક્ષકોએ પણ બાળકો સાથે ઉત્સાહભેર ગરબે રંગ જમાવ્યો હતો. નાની ઉંમરે જ લોક સંસ્કૃતિ પ્રત્યે વિદ્યાર્થીઓમાં જોવા મળેલો ઉત્સાહ પ્રશંસનીય રહ્યો હતો. તો ગરબાના તાલે બાળકોના આનંદભેર ઝૂમી ઉઠેલા દ્રશ્યો સૌનું મન મોહી લેતા જોવા મળ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.